હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આજે છીએ ગાંધીનગરમાં અને જવાના છીએ ડેમઈ બાયડ. નહીં હાડુ? આ છે અમારા હાડુ, એમનું નામ છે કિશનજી. આપણો શિવું હોઈ ગયો છે અને નંદુ રેડી થાય છે. પેલી અમે દેખાય ને નંદુ છે, જો. આજે તો હાડીના બદલે એને ડ્રેસ પહેર્યો છે, કેવી લાગે છે
હેડામાં તો તૈયાર.
એવું. નંદુએ પહેરી લીધો છે ડ્રેસ, કેવી લાગે છે ગાઈસ કમેન્ટ કરો. અને આ છે અરવિંદજી, નાના અરવિંદજી હુતા છે.
એ આવું છો બતાવો પેલા.
ના બરોબર છે. આ બાબુ, આ કિશનજી, આશાબુન. આશાબુન મજામાં? હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
હા, અંદર હજી તૈયાર થવાનું ચાલે છે. ફાઇનલી ઘરેથી નીકળી ગયા છે અમે અને હવે જવાનું છે ડેમઈ. તો આ છે ગાંધીનગરનું પુનિત વનના અમે જઈએ છીએ હવે ડેમઈ. આ ન કોઈ નહીં. આ છે અમારા સાઢુભાઈ. હા, વિડીયો છે, હેડ્યા જાઓ, હેડ્યા જાઓ, આવો છે, આવો છે, કન્ટિન્યુ. પાછળ આપણું બહેરું આવે છે. ની ગાડીઓ થઈ ગઈ છે રેડી. આ છે અમારા સાઢુભાઈની ગાડી. આ છે કિશનજી, થઈ ગયા છે રેડી એકદમ. આપણે પણ થઈ ગયા છે રેડી. જ્યોતિબેન છે, મહેમાન આવ્યા છે. કેમ છો, મજામાં? અને આપણી વેગનાર થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ રેડી અને નીકળવાનું છે હવે ડેમી જવા માટે. આ બધા દોસ્ત ફાઇનલી ગાંધીનગરથી નીકળી ગયા છે ડેમી જવા માટે. પાછળ બેઠી છે મારી હાડી, નંદુ ડ્રેસ પહેરે છે અને સીલું હોઈ ગયો છે અને હાઈવે પર પહોંચ્યા છીએ આપણે એક્ઝેક્ટ.
મેં છોકરા મજા આવે.
પાછળ બેઠી છે મારી હાવ હારામ હારી હાડી છે, એક નંબર. એનું સોરું જો શું કરે છે, ઊંચું કરીને બતાય ભાઈ અમન ટેણિયાન.
બતાય કવ.
હા, એટલે જો આવે
માહિર, એ માહિર, માહિર કોઈ જોતો નહીં.
માહી, માહી, માહી નામ છે, શોર્ટ ફોર્મ માહી. ફાઇનલી બાયડ પહોંચવા આવ્યા છીએ અને અમારે જોડે વિડીયો નતો ને તો જો સાઈડમાં ગાડી કરીને વિડીયો ઉતારી લઈએ છે, કેમ કે શોર્ટ વિડીયો બનાવવાનો છે, બનાવીને મૂકવાનો છે. આજે છે રક્ષાબંધન, તો તમારે બધાને હેપી રક્ષાબંધન છે. તમારી બેન તમને સારી એવી રાખડી બાંધન, તમે સારી એવી ગિફ્ટ આપો એવી શુભકામનાઓ છે. અને તમારા ભાઈઓનું, તમારી બહેનોના, અમારી બંનેનું મતલબ સારું એવું જીવન રહે, સુખ શાંતિમય બની રહે એવી આશા કરું છું. અને હવે જોઈએ છે વિડીયો મસ્ત ઉતારીને બસ નીકળીએ ફટાફટ, બરાબર? હેડો, ચિયો ઉતારવાનો વિડીયો? રાખડી વાળો. પણ તું રાખડીઓ તો લાય નહીં, રાખડી લેતી. જો અંદર મારા ગાડીમાં કેવા હિંકોડા બધા છે. જો સીલો હોઈ જશે, એક્ઝામ હું સીલો બતાવું. આ હું તો સીલું અને આ જો અંદર આવી ત્યાં હિંકોડા બધા ગાડીમાં. ગાડીની હાલત એવી પડી આવું બેકાર.
ગાડી ફાઇનલ ડેમે પોકી જવા આવ્યા છીએ અને અત્યારે પોકે છીએ બાયડ. જો સામે બાયડની ચોકડી દેખાય છે અને
અને બાયડ એક ભાઈનો ફોન આવ્યો છે કે અમન ભેગા થતા જજો, અમારા ફ્રેન્ડ.
અમારા ફોલોવર છે ભાઈ અને ખાસ મિત્ર પણ થઈ જશે આજે, જો કે અમે નહીં ઓળખતા. હવે જોઈએ છે આજે એ ભાઈ આપણને મળવા આવવાના છે.
એટલે જઈને મળે. ચાલુ રાખો, લાવો હું ચાલુ રાખું, તમે બે ભેગા થાય ને એટલે હું બ્લોગ
હમ સામે ક્યાંક ઊભા હશે, I don't know કોણ છે.
કોણ છે?
ફાઇનલી બાયડ પહોંચી ગયા છે. આ છે બાયડ સિટી અને ભાઈ અમારે ખાસ મિત્ર અમને મળવા આવ્યા છે. શું નામ છે આપણું?
અને
અજીતભાઈ આપણને મળવા આવ્યા છે.
ભાભી
એમની મેડિકલની શોપ છે ને આપણે? હા, મેડિકલની શોપ છે, તો ભાઈને ખૂબ એવો સપોર્ટ આપજો.
તો જવાના હતા.
અને હવે આપણે નીકળીએ છીએ ડેમેજ જવા માટે. ચલો પહેલા મળીએ. હા, બસ મજામાં. ના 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 ફાઇનલી અમારી જે સાસરી કહેવાય એવા ડેમઈ અમે પહોંચી ગયા છીએ. અને જો અહીંથી વળવાનો રસ્તો છે
હું જાઉં ઘેર જાતું હોય નહીં વાપરતી
સાઈડમાં.
એની પનોડી છે ને
આ છે અમારા ભાઈ ડેમઈથી બીજું એક શું છે, ઇન્દિરાનગર, ઇન્દિરા નગરી નો રસ્તો. અને આ છે નવો નવો પેટી પેક પુલ બનાવ્યો છે.
ચકન બનાવે પેટી પે અને આ રિક્ષા નું થયું
રિક્ષા ઉપર કાગળ ટોક્યો.
એની જો ને વળીને છે
જો અમે બધા પહોંચી ગયા છીએ ફાઇનલી મારી સાસરીમાં. કોઈ કેવું તમારે પિયરમાં આવ્યા હતા બોલો.
તમે હારે નહીં, માર પિયર એકલું જ છે.
મારી હારી પછી પેલું તારું પિયર.
ઓ બાપા, અરે આહાહાહા, जो सुकून मिल रहा है हमने है तो मस्त नहीं लगता.
આ શેરીઓમાં તો તમે રખડ્યા હો ને?
ओ रखड़ा पग गए जा, पग गए जा.
ભાભી જાય જો, ભાભી હે,
कंसा वाला भाभी, कोई वाला भाभी नहीं है तो
ભાભી પેલી ભાભી નહીં ને બીજું કોઈ. આ તો પેલી હે ના, પેલી હે નહીં.
મુન્યો આજી હા
મુન્નો જાય, મુન્નો મુન્ના મુન્ના
કમ સા મજામાં હાલે હમણાં લાવી દીધા.
નંદન ભાઈ બાય.
નતા લાવવાના યાર, બનેવી હું કા લાયા?
ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને સૌ પ્રથમ ચાલુ થઈ ગયું છે જમવાનું, કેમ કે ભૂખ એવી લાગી હતી ને ગજબ ને.
ભૂખા જેવી લાગી છે ને તો વળી ખાઈએ ફટાફટ.
ફાઇનલી પહોંચી ગયા છે ડેમઈ અને જો નંદુ એમના ભાઈને રાગ બાગ રાખડી બધે છે. સીલું ચોથી આવ્યું કણે જો સીલાના જપ નહીં. રાખડી બાંધવાની પ્રોગ્રામ ચાલુ છે અને અમે બેઠા છીએ કણી આ ખાસ મિત્ર.
ભાઈ સો વર્ષ થાય.
ઓ બાપા, હા આ ચોક્કસ.
ફાઇનલ
હા
ખાલી એક આ ઓ ઓ.
ઘરે રાખડી બોધી દીધી છે, એના પછી જઈએ છે અમારા કાકા સસરાના ઘેર. અને અમે બેઠા છે અમારા ખાસ મિત્ર એવા અમારા શાળા. કેમ છો?
છોટા ભાઈ લે લે પકડ.
તારાથી નો નોના શૈલેજી નોના હો તમે તો. એ બધા જો પગે લાગવાની પ્રોસેસ ચાલુ. કાકી
કાકી
અલા દોડી આસ્યું મોટ મોટ લાયો. હે છપ છપ છપ.
પહેલા
આ હવે જ્યોતિબેન હાવ પ્રથમ મુહૂર્ત કરતા. જો હજી રાખડી નહીં બોતે રે લાઈવ. હા, એક એક ગુલાબ જાંબુ જેટલા પડે આપડા જોઈએ હો.
ખાઈ જો.
હમ હવે નંદુનો વારો આવ્યો ફાઇનલી. જો પેલો તિલક અને પછી રાખડી છે.
ઓહો, આ એને હાથ કર એટલે પહોંચાડે એલા.
ઓહો, આટલી બધી રાખડીઓ. હે ગાઈસ, તો અમે છ વાગ્યા છે, અમે ઉતારીએ છીએ વિડીયો અને સીલું વિડીયો ઉતારવા નહીં દેતો અમને.
ઉઈ જતો હતો પણ આ છોકરો બીમાર પડશે.
ફાઇનલી અમે આવી ગયા છીએ ડેમી બજારમાં મંચુરિયન ખાવા માટે. નંદુ ઘરે હતી ને તો રોજ કહેતી હતી મંચુરિયન ખાવા ખાવા, તો હંગાત અમે એક બ્યુટીફુલ લેડી લઈને આવ્યા છીએ નંદુ વિથ બે ટેણિયા અને અમે બે જણા. આ બ્યુટીફુલ લેડી તો શરમાય. કોને બોલાવા? કાકીઓને બોલાવા. હોજ પડી ગઈ છે અને હોજે બધા ઝીણા ઝીણા ટેણિયાઓ રમવા આવી ગયા છે. જો જો પેલી અમારે ઘંટી રમે એસી વર્ષની ભેંસ. બાઈક આવ્યું પાછળ.